રામ રામ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છે મઢડા ગામે, એટલે ત્યાં આપણે આવેલું છે આઈ શ્રી સોનલમાનું મંદિર મિત્રો. તો આજે આપણે દર્શન કરવાના છે આઈ શ્રી સોનલમાં બનુમાના. તો શું કહો નિમેશભાઈ, આજે આપણે અહીંયા આવ્યા છે તો
આપણે અહીંયા જે sonal ma ni samadhi અને aii shree banu ma ni samadhi જે તમને આપણે દેખાડશું, હમણાં આપણે દર્શન કરીએ.
હા હા ઓકે
તો ચાલો આપણે પ્રસાદી લઈ લઈએ અટાણે. પેલા
ઓકે. તો મિત્રો આ છે એનું પટાંગણું છે મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા. ને આ છે ગેટ આઈ શ્રી સોનલમાનું, તમે જોઈ શકો છો અહીં મંદિર. તો મિત્રો ચાલો હવે પહેલાં આપણે અહીંયા પ્રસાદી લઈ લઈએ. અહીં બધે જો પ્રસાદીને બધું મળે છે મિત્રો. તો ચાલો હવે આપણે આ ભાઈ પાસેથી પ્રસાદી લઈ લઈએ.
રજે આપી દીધું.
ને હવે આપણે પ્રસાદી લઈ લીધી છે મિત્રો. તો ચાલો મિત્રો હવે આપણે અંદર દર્શન કરી લઈએ અને તમને પણ દેખાડીએ કે સોનલમાનું મંદિર કેવું છે મિત્રો. તો ચાલો હવે આપણે અંદર જઈએ મિત્રો. તો મિત્રો આ છે સોનલમાનું ગેટ, તમે જોઈ શકો છો sonal maa madhda. અને આ આપણા નિમેશભાઈ તમે જોઈ શકો છો પ્રસાદી લઈ છે અહીંયા. તો મિત્રો અહીંયા જે તમે જોઈ શકો છો જે મંદિર છે એ મઢડા ગામે કહેવાય છે કે મઢડા ગામ એટલે કે એ ગામમાં આવેલું છે આઈ શ્રી સોનલમાનું. તો મિત્રો આ છે સોનલ ધામનું પટાંગણું અને અહીં તમે જોઈ શકો છો મસ્ત બતકો ને બધો આટા મારે. આખે આખું પટાંગણું છે મિત્રો, તમે જોઈ શકો છો આ. તો મિત્રો આ છે sonal dham બનુમાનું મંદિર અને આપણે અંદર દર્શન કરીશું મિત્રો. તો ચાલો હવે તમને પણ દર્શન કરાવીએ સોનલમાનું અને પછી તમને આની હિસ્ટ્રી કહીએ મિત્રો. જય સોનલમાં. મિત્રો આ તમે દર્શન કરી લ્યો. જય સોનલમાં.
જે સોનલમાં સોનલ ધામે જે સોનલ મઢડા કહેવાય છે એની તમને હવે sonal ma ni samadhi દેખાડીએ. તો આ સમાધિ છે, સમાધિ છે સોનલ ધામની, સોનલમાની. તેમના બેનની જે સમાધિ છે, બાનુબાની સમાધિ જે તમને દેખાડું છું એ અહીંયા છે. બાનુબાની સમાધિ છે. સાઈડમાં રહીને દેખાડી દો.
મિત્રો, આ છે પાછળનો ભાગ અને ધજા તમે જોઈ શકો છો મિત્રો,
ભાઈ ચડાવે છે, ઉતરે છે ચડાવીને ધજા.
ત્યારે ચડાવે છે મિત્રો.
હા,
તમે જોઈ શકો છો
ઓલા ભેડાભાઈ નું લઈ લો, શૂટિંગ નો આવે. ઓલા ભાઈ જો ધજા ચડાવી.
ધજા ચડે છે અને ઓલા ભાઈ આવે છે ધજા ચડાવીને મિત્રો.
એ તો દેખાય ગયું.
જય શ્રી સોનલમાં. તો મિત્રો આ છે sonal dham મંદિર. તો બહુ ખૂબ જ મસ્ત સુંદર લાગે છે મિત્રો આ મંદિર, અને અહીં તમે જરૂર આવજો મિત્રો અહીં સોનલમાના મંદિરે.
અને અને પ્રસાદીની સુવિધા પણ અહીંયા છે, જે સમજો ને કે સાડા અગિયાર વાગે ચાલુ થઈ ગઈ છે પ્રસાદી. એટલા માણસોને રોજ બહુ પબ્લિક, એટલે સમજો ને રોજ બસો ત્રણસો માણસો રોજ પ્રસાદી લઈ જાય અહીંયા, અને રોજ પ્રસાદી સુવિધા ચાલુ જ હોય. આપણા અભયભાઈ જો શ્રીફળ ખોલે છે
ક્યાં વચડવાનું?
માતાજીને વધારવા માટે. એ ભાઈ પૂછે છે ક્યાં વધારવાનું, તો દેખાડી દો, અહીંયા વધારવાનું છે ભાઈ.
ક્યાં? અહીંયા. ઓકે, હા હા.
આ મંદિર સોનલમાં ધામ, જય સોનલમાં. મિત્રો જે સામે દેખાય એ મિત્ર પ્રસાદીનું છે હોલ. પ્રસાદી ચાલુ જ હોય, હમણાં સાડા અગિયાર બાર વાગે ચાલુ થઈ જશે.
મિત્રો આ હતું સોનલમાનું મંદિર. તો ચાલો હવે આપ તમને નીચે પણ દેખાડીએ. તો મિત્રો સામે જે હોલ છે ત્યાં તમને પ્રસાદી પણ મળે છે, તો તમે પ્રસાદી પણ લઈ શકો છો મિત્રો. અને આપણે અહીંયા નીચે જવાનું છે, તો ચાલો હવે ત્યાં પર દર્શન કરી લઈએ મિત્રો આપણે. તો આ મિત્રો નવું મંદિર બને છે, તમે જોઈ શકો છો આ. અને આ મસ્ત મજાનું પટાંગણું મિત્રો સોનલમાના મંદિરે, ખૂબ જ મજા આવે છે
આજે છે એ તમને આજે તમને દેખાડી સોનલમાં જે મા બેસતા અહીંયા, એની બેઠક હતી અહીંયા બાનુબા અને સોનલમાંની અહીંયા.
મિત્રો. આ જય.
મિત્રો, આપણે અહીંયા દર્શન કર્યા અને ખૂબ મજા આવી મિત્રો. અને અહીંયા શાંતિ, મસ્ત ચાની પ્રસાદી લીધી અને મસ્ત શાંતિ મળી મિત્રો. તમે જોઈ શકો છો પાછળ મંદિર, ખૂબ જ મજા આવી, ચાની પ્રસાદી ને બધું મિત્રો જોઈ શકો છો તમે. તો મિત્રો બસ આજ માટે આટલું જ. આપણે ફરી મળીશું એક નવા વ્લોગમાં મિત્રો. જય સોમનાથ, જય જય ગરવી ગુજરાત.